ઓય, હાલો આમ જલ્દી કરો, ઉતાવળ રાખો લ્યો. આમ જો ઘરે ને ઘરે 9:15 થઈ ગયા. મારા બેનું ની તો 9 વાગ્યાનું આવી ગયું હશે. આપણે પોગશું ને ત્યાં તો એને છે ને ઊભું થવાનો ટાઈમ થઈ જશે. એને કીધું તો અમે 9 વાગે ને ત્યાં આવી જ જાશું. અને એને તો ટાઈમ ટુ ટાઈમ જ હોય, પોગી જ ગયું હોય. આ તમે છે ને ટાઢા એટલી કરો ને તો આપણને છે ને ઘરેથી ઉકલવા ન દે. આ તાર પપ્પાનું છે ને કામ જ આવું છે લે. હું ક્યાં જાશો? આપણે તો છે ને કપડાં બદલા ન થાય લ્યા, ત્યાંને તો છે ને ખબર પડી જ ગઈ હોય કે મમ્મી ક્યાંક જાય છે. આ બેસણા ડ્રેસ પહેર્યો છે, નથી દેખાતું? હું ને તાર પપ્પા બેસણામાં જઈએ છીએ, ત્યાં તમને બધાને મૂકીને નથી હું કઈ લાડવો લેવા વહી જાતી. લ્યો, હજી તો ઘરની બહાર પગ મૂક્યો નથી ને ત્યાં તો મમ્મી તું ક્યારે પાછી આવીશ? એ હું ત્યાં નહીં રોકાઈ જાઉં. ત્યાં બેસણું પતે ને એટલે અડધી કલાક બેહીને ઘરે પાછું જવાનું હોય. તમે તો છે ને મને ઘડીક ઘરમાં ન ભાળો ને તો તમે બધા ભેગા થઈને મારું ઊભા ઊભા બેસણું કરી નાખો એમ છો. તો હું દાંત હું કાઢો છો ડોબા જેવા? ત્યાં તારા પપ્પા તો છે ને વાટ જ જોઈ રહ્યા છે હું જાઉં ને એની. એને કેદુની નવી લાવવી છે. લ્યો ને હવે તમે જરીક ઉતાવળ રાખો ને, ક્યારના માવો ચોળાચોળ થયા છો, નાખ દ્યો ને મોઢામાં. ત્યાં ઓલું વયું જાહે મારી બેનું, એમ કહું છું. ત્યાં બેસણામાં હારોહાર મારે એનું કામ હોતન છે. અને 2500 રૂપિયા હારે લઈ લેજો હો. હું હેના, મેં તમને કીધું જ તું તે દી સેલમાં ગઈ તમારે ઘટાતા જ મેં મારા બેન પાસેથી લીધા હતા. તે પછી અત્યારે બેસણામાં ભેગા થાય છે તો આપી દેવાય ને એને. ત્યાં દિવાળી ઉપર ન કોઈના બાકી રખાય, લઈ લેજો છાનમુના હારે. એક આ યમરાજાને અત્યારે હક નહીં લે. આ દિવાળી મહિનામાં કામ કેટલું હોય, નોરતા પતે પછી ઘર સાફ કરવાના, નાસ્તા બનાવવાના, દેહમાં જવાનું, ખરીદી કરવી ને મહિનો દી પોરો ખાઈ જતા હોય તો આ મહિનામાં ટિકિટો કાપ્યા કરે તો આપણે જ બેસનામ ગયા વગર છૂટકો નહીં. લ્યો ને હવે તમે જલ્દી કરો ને, આ એક લપડા એટલા ને તે ઉકલવા ન દે લે બાપા. હજી શું છે તમારે, લોહી પી ગયા છો તે? આ ઘરેથી તો છે ને આપણે બાર પગ મૂક્યો ન થાય ત્યાં તો ઊભા જ હોય, 5 રૂપિયા દે ને 10 રૂપિયા દે ને, ભાગ ખૂટતો નથી તમારે કોઈ દી. લે આ ઘરમાં રવા મેંદા ને પૂરી ને શક્કરપારા ને કર્યું છે ઈ ખાવ ને, ઈ તો રૂપાળાઓને ભાવશે નહીં, ગળે નહીં ઉતરે. બજારનો ભાગ ખાય ને તઈ જ એનું મોઢું વળે લે. અને આ તારા પપ્પાને વેકેશન પડ્યું છે ને તે હવે ના પાડવી પડશે કે તમે લિમિટમાં ખાવ, ઢાંકણું બંધ કરવાનું નામ નહીં લઈ, ન કરતો ઈ એટલું ઈ નાસ્તો કર્યા કર કર્યા કર કરશે. શરીર જો ને બેઠા બેઠા કવડું થયું છે, આ વેકેશન તો પતવા દે, 10-12 કિલો વધારે દે. હાલો હવે ઉતાવળ રાખો, ઊભા થાવ. હજી તેને ખટપટિયું ગાડી ચાલુ થતા 15-20 મિનિટ લગાડશે. મને તેમ છે હું ત્યાં પોગીશ ને ત્યાં બધા લાઈટો બંધ કરી કરીને ઘરે પોગી ગયા હશે, બેસણું પતી જશે. આનું છે ને કામ જ આવું, આન કરતા તો હું મારા બેન હારે એકલી જ જઈ હોત તો સારું હતું. આનું તો છે ને કામ જ આવું ને આવું છે. અત્યારે હાલવા ટાઈમે જોઈ ટોયલેટમાં જઈને બેઠા લે. પેલા છે ને ખાવામાં માપ રાખે નહીં અને પછી આખો દી ટોયલેટમાં હળિયા પાટી કર્યા કરશે.